આ ઇન્સર્ટની આ જે કઈ ક્રેઝ છે એ ખોટી દિશામાં છે, આપણે એમાં નથી જવાનું. સમજાય છે ને કે કઈ પાર્ટી સાથે જોડાવું? તમે જે સંગઠન સાથે જોડાવશો એને પ્રશ્ન પૂછતા શીખો. એ ખરા ઉતરે એમ હકે એમ હોય તો તમે એને ખાતરી આપો કે અમે તમારા પાઠે ખરા ઉતરશું. હવે એ જ ખરું નથી ઉતરી શકતું, એને ઉપરથી કેમ કરવું છે, તો સંગઠન શું કામનું? સંગઠન તો હું કહું કે તમે કયો એ રીતનું હાલવું જોઈએ ને. સમસ્યા મને ને તમને છે. ઉપર બેઠો છે તો ઓફિસની એસી વાળી સીટમાં એવા ઓફિસમાં બેઠા છે એસી વાળી, એની આજુબાજુમાં સિક્યુરિટી છે, મિલિટરી છે. એ મારા ઘરની પરિસ્થિતિને શું જાણતો હોય? મારી ઉપર કેટલી આફત છે એ એસીમાં બેઠો બેઠો શું જાણતો હોય? મારા સોસાયટીની આસપાસ કેટલા આતંકવાદીઓ છે એ ઉડે છે, ઉપરથી જે ઓર્ડર દે એ શું જાણતો હોય? જાણતા અમે ને હું હોય, કાર્યકર્તા જાણતા હોય જે ગ્રાઉન્ડ ઉપર લેવલ ઉપર કામ કરે છે, એટલે એમને ખબર હોય કે કઈ ભાષાથી કામ કરવું પડશે તો આ આતંકવાદીઓ દૂર થશે. તો આતંકવાદીઓને દૂર કરવામાં પણ આપણને કોણ કોણ આડું આવશે? તો રાજનૈતિક પાર્ટીઓ જ આડી આવશે. અનડાયરેક્ટલી તમને કામ નહીં કરવા દે. તમારી રેલી જો ખરેખર પોઈન્ટ ઉપર કામ કરશો ને એટલે તમને કામ નહીં કરવા દે, તરત જ પીસીઆર આવી જાય, સમજ્યા? એટલે તમારા કામની જે રિઝલ્ટ નથી મળવાનું એ જેને ખબર છે એ તમને રેલી કરાવશે, ત્યાં પીસીઆર નહીં આવે. શું કામ? ઓલા લોકોને ખબર જ છે અગર ઉપરથી જ ઓર્ડર આવ્યો છે કે આ કરવાનું છે, ફોટા પાડીને અમને મોકલવાના છે, જાહેર કરવાનું, જનતાની સામે ફિલ્મ બનાવવાનું છે, આપણે જનતાની સામે ખોટું પિક્ચર બનાવવાનું. હવે તમે ખોટા પિક્ચર જેવા જોવા માટે રાજી હોય તો એવા સંગઠન સાથે, એવી પાર્ટી સાથે જોડાઓ. અને ન રાજી હોય ને કામ કરીને બતાવવું હોય ને આપણા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવા માંગતા હોય તો ખાસ કરીને તમારી સોસાયટી તમારી સોસાયટીમાં સંગઠન કરો. તમારા આપસી વેરઝેર જે કંઈ પણ સોસાયટીમાં અનભ અનબનાવ બનતા હોય, અનભેદ બન્યા હોય એને ભૂલી અને આ જ સમય છે કે તમે હવે એકત્રિત થાવ અને સંકલનમાં રહ્યો.